આપણે સૌ નાસ્તામાં ગાંઠિયા અથવા તો ફાફડા ખાતા જ હઈશું. ગાંઠિયા ગુજરાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં ખૂબ પ્રચલિત છે. ગાંઠિયા એ ચણાનો લોટ, સોડા, મીઠું, હિંગથી બનતી એક ફરસાણી વાનગી છે. ગુજરાતમાં ગાંઠિયા વિવિધ પ્રકારના બને છે, જેમાં ઝીણા ગાંઠિયા જે ચવાણામાં વપરાય છે, જાડા ગાંઠિયા, ટમટમ ગાંઠિયા જે અમદાવાદમાં મળે છે, તેને યુકેમાં ફૂલી ગાંઠિયા પણ કહે છે. ક્યાંક ક્યાંક તો તેને ચંપાકલી ગાંઠિયા પણ કહે છે. નાયલોન ગાંઠિયા જે જાડાઈમાં સેવ અને ગાંઠિયાની વચ્ચે આવતો એક પ્રકાર છે. મરીવાળા ગાંઠિયા અને તીખા ગાંઠિયા જે ભાવનગરી ગાંઠિયાનો એક પ્રકાર છે, જેને ખાસ પ્રકારની ચટણી અથવા તો પાવ સાથે ખવાય છે. ફાફડા, આને પણ સૌરાષ્ટ્રમાં ગાંઠિયા કહે છે, યુકેમાં તેને પાટા ગાંઠિયા તરીકે ઓળખવામાં આવે છે. ગુજરાતમાં અને ખાસ કરીને ભાવનગરમાં લોકો મહેમાનોને હોશે હોશે ગાંઠિયા ખવડાવે છે. ભાવનગરમાં નાના મોટા વેપારીઓ અને ગાંઠિયાના ઉત્પાદકો મળીને કુલ 225થી પણ વધુ વેપારીઓ છે. એકલા ભાવનગરમાં ગાંઠિયાના ઉદ્યોગનો વકરો રોજનો 1 કરોડ છે. ભાવનગરમાં રોજના 5 ટન ગાંઠિયાનું ઉત્પાદન થાય છે, જે હજારો લોકોને રોજીરોટી આપે છે.